રાજકોટમાં બનેલી દુર્ઘટના બાદ વડોદરામાં પણ તંત્રએ ગેમ ઝોન બંધ કરાવવાની કામગીરી કરી હતી, પરંતુ કેટલીક સરકારી ઇમારતો ભગવાન ભરોસે હોવાનું નજરે પડી રહ્યું છે. જ્યાં દિવસ દરમિયાન મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોય છે, ત્યાં ફાયર સેફટીના સાધનો શોભાના ગાંઠિયા સમાન નજરે પડ્યા હતા. શહેરની સરકારી કચેરીઓ કે જ્યાં દરરોજના હજારો લોકો મુલાકાત લે છે, તેવી કચેરીઓમાં ફાયર સેફટીના સાધનોનો અભાવ નજરે પડી રહ્યો છે. જેમાં શહેરના બહુમાળી સરકારી કચેરીવાળા કુબેર ભુવન અને નર્મદા ભુવન ખાતે ફાયર સેફટીની સામગ્રીઓ ધૂળ ખાતી નજરે જોવા મળી હતી.
એકચ્યુઅલી આ મુદ્દે માર્ગ અને મકાન વિભાગના જે કન્સર્ન એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે એમની સાથે મેં વાત પણ કરી છે અને એમના કહેવા પ્રમાણે જૂની ફાયર સિસ્ટમ છે પણ that is in place, A working કન્ડિશનમાં છે ને ટેસ્ટ કરવા જઈ રહ્યા છે અને સાથોસાથ જૂની સિસ્ટમને અપગ્રેડ કરવા માટેનું એક ટેન્ડર પણ એ લોકોએ બહાર પાડેલું અને એ ટેન્ડરની અપ્રુવલના સ્ટેજે બાકી છે. એ અપ્રુવલ મળી જાય એટલે એનું અપગ્રેડેશન પણ થઈ જશે. એટલે આ પ્રશ્ન અત્યારે પણ એ કાર્યરત તો છે જ ફાયર સિસ્ટમ, પણ જૂની છે એને અપગ્રેડ કરી રહ્યા છે એટલે એ પણ અપગ્રેડ થઈને વધારે એફિશિયન્ટ અને સુદૃઢ બનશે. કંઈ ઘટના બને તો એને ફાયર ફાઇટિંગથી માંડીને જે કંઈ પણ કરવાનું હોય એ તંત્ર એના માટે પણ તૈયાર છે. પણ સાથે ચોક્કસ કહીશ કે સિસ્ટમ કાર્યરત છે એવો મને અહેવાલ મળેલો છે અને એનું ટેસ્ટિંગ પણ કરી રહ્યા છે. એ એક કે બે દિવસમાં એનું ટેસ્ટિંગ પણ કરી લેશે.